ડુપ્લીકેટ સોનું આપીને છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો. અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દસ લાખની છેતરપિંડી આચરનારા શખ્સને ઝડપી લીધો. થોડા સમય પહેલા માધુપુરના વનિતા ચૌહાણને સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપીને આરોપીઓ દ્વારા વિશ્વાસમાં લઈને તેમની પાસેથી ડુપ્લીકેટ સોનું આપીને રોકડ રકમ લઈને આરોપીઓ ફરાર થઈ ગયા, જે અંગેની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવાતા અમરેલી એલસીબી દ્વારા ધારીથી દલખાણિયા તરફ જઈ રહેલા આરોપીઓને રિક્ષા તેમજ મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. આ કેસની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. પકડાયેલા આરોપીઓમાં દિલીપ જીવનભાઈ સોલંકી રહેવાસી જૂનાગઢ, ઈશ્વર ગંગારામ વાઘેલા, આસિફ ભીખુશા રફાઈ રહેવાસી માંગરોળ, આ તમામને રોકડ રૂપિયા છ લાખ ચાલીસ હજાર, એક સોનાનો સિક્કો કિંમત રૂપિયા તેર હજાર, સોના જેવા દેખાતા ધાતુના સિક્કા પાંચસો તેતાલીસ નંગ, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન, બજાજ કંપનીની મેક્સિમમ ઝેડ સીએનજી ઓટો રિક્ષા કિંમત ત્રણ લાખ મળીને કુલ નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ ઝડપી લીધો છે. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.